બનાસકાંઠા જિલ્લાના નામ સાથે જોડાયેલ બનાસ ડેરીએ જિલ્લાને હરિયાળો બનાવવા માટેનું અભિયાન છેડ્યું છે અને દર વર્ષે જિલ્લાના તમામ ખેડૂતો અને પશુપાલકોને ઘર આંગણે વિવિધ જાતિના રોપા ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે, જેના ભાગરૂપે પશુપાલકો જાહેર જગ્યા કે પછી પોતાના ખેતરમાં વૃક્ષારોપણની સાથે વૃક્ષ ઉછેર કરી રહ્યા છે. આજે ધાનેરા તાલુકાની એક સાથે ત્રણ દૂધ મંડળી ખાતે પશુપાલકોને છોડ આપવામાં આવ્યા હતા, સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી સાથે વિસ્તરણ અધિકારી વિનોદભાઈ, સુપરવાઇઝર મહેન્દ્રભાઈ સહિતના બનાસ ડેરી પરિવારે આજે રૂબરૂ ત્રણ ગામોમાં પહોંચી વૃક્ષારોપણની સાથે વૃક્ષ ઉછેર માટે પશુપાલકોની મુલાકાત લીધી હતી. ધાનેરાના રવૈયા ગામમાં આવેલ દૂધ મંડળી દ્વારા ગુરુ મંદિર ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં આવેલ ધાર્મિક સ્થળો હરિયાળા બને તેવા ઉદ્દેશ્ય સાથે આજે પશુપાલકોએ અને બનાસ ડેરી પરિવારો સાથે રહી વૃક્ષારોપણ કર્યું હતું, જેમાં રવૈયા દૂધ મંડળીના મંત્રી સહિતના આગેવાનોએ પૂજન સાથે વૃક્ષ નારાયણની રોપણી કરી હતી. ધાનેરા તાલુકાના રવૈયા કોટડા ગામ ખાતેની દૂધ મંડળી ખાતે આજે ફળફળાદી અને જમીનના ઉપયોગી છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક દૂધ મંડળી ખાતે રવૈયા કોટડા દૂધ મંડળીના મંત્રી, ચેરમેન સહિતના પશુપાલકોએ વૃક્ષની રોપણી કરી હતી અને જાતે પશુપાલકોએ પોતાની પસંદગીના છોડ દૂધ મંડળીથી મેળવ્યા હતા. આ જ રીતે આજે ધાનેરાની શેરા દૂધ ઉત્પાદક મંડળી ખાતે પણ સામૂહિક વૃક્ષ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે શેરા ગામના ધાર્મિક સ્થળ બનાસ ડેરી પરિવારે છોડની રોપણી કરી હતી. બનાસ ડેરી છેલ્લા પાંચ વર્ષથી લાખોની સંખ્યામાં છોડ પશુપાલકોને સ્થાનિક દૂધ મંડળી દ્વારા આપી રહી છે, જેના થકી જિલ્લામાં પ્રકૃતિ પ્રત્યે જાગૃતતા આવે અને આવનારી પેઢીના ભવિષ્ય માટે પૃથ્વીનું રક્ષણ થાય.
આ પરિસ્થિતિ જોતાં આપણી બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે છેલ્લા પાંચ સાત વર્ષથી જે અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે વૃક્ષોનું જતન થતું નથી અને એના કારણે વરસાદ અનિયમિત થાય છે, બહુ ગરમી પડે છે, જેના કારણે પાંચ સાત વર્ષથી વૃક્ષારોપણ કારણ વૃક્ષારોપણનું કામ બનાસ ડેરીએ દરેક દૂધ મંડળી મારફત દરેક ગામમાં વૃક્ષારોપણનું કામ ચાલુ કર્યું છે. અને વૃક્ષારોપણના લીધે દરેક ગામની અંદર દર વર્ષે ઓછામાં ઓછા હજાર, બારસો, પંદરસો સુધીના વૃક્ષો, અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવીએ છીએ ખેડૂત મારફત. અને જ્યાં જ્યાં સ્મશાન ભૂમિ છે, મંદિર છે, બાગ બગીચા છે અથવા તો ખરાબાની જમીન પડી છે, ત્યાં એનું જતન કરી અને વૃક્ષોનું વાવેતર કરીએ અને વૃક્ષોનું વાવેતર કરી અને મોટા પ્રમાણમાં વૃક્ષો બનાસકાંઠા જિલ્લામાં થાય તો આપણે જે ચેરમેન સાહેબનું સપનું છે, બનાસ ડેરીએ જે સપનું ઉપાડ્યું છે એ સપનું સાકાર થાય એ હેતુથી અત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાની અંદર શહેરા રવિયા અને કોટડા રવિયાની અંદર ત્રણેય ગામની અંદર વૃક્ષારોપણ કામ ચાલુ કરાયું છે અને સાથે સાથે દરેક ગામની અંદર દરેક ખેડૂતને વૃક્ષોનું વિતરણ પણ કર્યું છે. અને વરસાદ પણ આ વર્ષે ભીંજાતો સારો છે, તો આશા છે કે દરેક ખેડૂત એમના ખેતરે જઈ વૃક્ષ વાવી અને વૃક્ષોનું જતન કરશે એવા દરેક ખેડૂતોએ સંકલ્પ પણ લીધા છે. તો આ વર્ષે વૃક્ષોનું વાવેતર મોટા પ્રમાણમાં થશે અને ઘણો તડકા અને ગરમીના કારણે લોકોને રાહત પણ મળશે, ઓક્સિજનનો ફાયદો થશે. તો દરેક બનાસકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકોને બનાસ ડેરી વતી એક વિનંતી કરું છું કે મોટામાં વધુમાં વધુ પ્રમાણમાં વૃક્ષો વવરાય એની કાળજીને નિષ્કાળ કાળજી લે એવી આશા રાખીએ.
જે પ્રમાણે છેલ્લા ઘણા વર્ષોથી બનાસ ડેરીએ જિલ્લાને હરિયાળો કરવા માટેની ટેક લીધી છે, જેના કારણે હવે પ્રજામાં પણ ચોમાસા ઋતુ દરમિયાન વૃક્ષના જતન માટે આતુરતા વધી છે. જો આ જ રીતે જિલ્લામાં એક સાથે લાખો વૃક્ષનું જતન અને ઉછેર થાય તો ગરમી સામે રક્ષણ પણ મળી શકે તેમ છે.
આ વૃક્ષો વાવીએ છીએ એનો કાર્યક્રમનો મહત્ત્વ નથી. વૃક્ષો ઉછેરવાથી કેટલાય ફાયદાઓ થાય છે. ઓક્સિજનનો, વરસાદ માટે ગરમી ઓછી પડે છે. આ રીતે ડેરીનો કાર્યક્રમ આજ સતત પાંચ વર્ષથી ચાલુ છે. અધિકારીઓ બધા અમને બહુ મદદ કરે છે. બધાના સૌ સહકારથી એ ગામમાં અમે પાંચ વર્ષથી વૃક્ષોનું વિતરણ કરીએ છીએ અને એ વૃક્ષો ઉછેરે છે. આ વૃક્ષો ઉછેરવાથી ધીરે ધીરે ગરમીમાં, વરસાદમાં બધી રીતે સારું રહેશે. એ એ સંકલ્પથી ખેડૂતો બધા વૃક્ષો ઉછેરવા માટે તત્પર છે.